Brought to you by Ludo Fantasy.
Roll the dice, make your move और अपनी किस्मत बदलो। Download Ludo Fantasy now.
અમારો એમપી પણ સાથે છે, મિતેશભાઈ, ધારાસભ્ય પણ મારી જોડે છે.
सा पार्ट है, किसका है, ये तो अभी कुछ मालूम ही नहीं है ना किसी कौन सा पार्ट है, क्या आएगा, हमको क्या मिलेगा, वो हमें भी पता नहीं है।
પણ અહીંયા જે વ્યવસ્થા કરી છે, very much satisfied, we are very much satisfied.
Call આવે ત્યારે તમારે અહીંયા આવવાનું, ત્યાં લગીન કશું.
ડીએનએ સેમ્પલ માટે કંઈ કીધું છે?
ના,
ડીએનએ સેમ્પલ તમે બાર તારીખનું આપી દીધું છે, આયા ત્યારનું આપી દીધું છે, પાંચ વાગ્યાનું.
ત્યારથી પછી અત્યાર સુધી સમાચાર અંદર?
કોઈ સમાચાર એટલે અમે અહીંયા આવીને સમાચાર જોઈને જતા રહીએ છીએ કે ભાઈ કેટલે પહોંચ્યું, કેટલે પહોંચ્યું, એટલે અમને આમ ખબર પડે કે અમારો કેટલું છે.
વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા કિન્નર મિસ્ત્રીના પરિવારજન સાથે અત્યારે આપણે ઉપસ્થિત છે, તેમની સાથે વાતચીત કરીશું. કાકા, શું નામ આપનું
મારું નામ હરેશભાઈ.
અને તમારા સ્વજન કોણ ગુમાવ્યું?
ભત્રીજી, ભત્રીજી, ભત્રીજી.
તમારી ભત્રીજી છે જે કિનલ મિસ્ત્રી છે, તે લંડન જઈ રહ્યા હતા.
કેનલ મિસ્ત્રી
તે ત્યાં ભણવા માટે જઈ રહ્યા હતા કે શેની માટે?
હવે વર્ક વિઝા પર ત્યાં છે, પણ એને એક વર્ષ પહેલાં એક્સિડન્ટ થયેલો અને ઉપરના ચાર, નીચેના ચાર દાંત કેમ આઉટ અને એની ફાઇનલ ઇમ્પ્લાન્ટ માટે અહીં આવી હતી મહિના માટે અને પહેલાં સાતમીએ જવાની હતી, અ, પણ અમે અનફોર્ચ્યુનેટલી અમે ડેટ ચેન્જ કરી ફ્લાઇટની અને ટ્વેલ્થ કરી.
હમ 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 હમ
I think that was our great blunder.
અને પણ તમને આ જાણ ક્યારે થઈ?
ઇમિડિયેટ અમે એ લોકો એરપોર્ટ પરથી મૂકીને નીકળ્યા. આ એના ડેડી છે અને એને મૂકીને નીકળ્યા.
અમે ઘેર બી નહોતા પહોંચ્યા, રસ્તામાં જ હતા અને કોલ આવી ગયો કે ફ્લાઇટ ક્રેશ થયું છે લંડનવાળું. પણ ત્યારે ન્યૂઝમાં કોઈ અપડેટ નથી કયું ફ્લાઇટ છે એમ.
તમને ત્યાંથી પહેલાં ફોન આવી ગયો? તમને ત્યાંથી પહેલાં ફોન આવી ગયો?
ત્યાંથી નહીં, અમારા ફ્રેન્ડે કોલ કર્યો કે જેને ખબર હોય, અમે મૂકવા ગયા હતા, એને ખબર હતી કે ફ્લાઇટ લંડન જતું ક્રેશ થયું. પછી એમને કીધું બપોરે લંડન જતું એક જ ફ્લાઇટ છે, કોઈ આવતું બી નથી, જવા માટે એક જ છે, એટલે આ જ હશે. એટલે ન્યૂઝમાં તો પછી અડધો કલાક પછી ખબર પડી કે આ જ ફ્લાઇટ હતું. એટલે અમે તરત ને તરત રિટર્ન થઈ ગયા અહીંયા આવવા માટે, બધા ફ્રેન્ડ સર્કલ.
તમારા દીકરી ત્યાં સ્ટડી કરતા હતા કે જો વર્ક પરમિટ માટે અને અહીંયા ટ્રીટમેન્ટ કરાવવા માટે?
ના, એ વર્ક પરમિટમાં હતા, ઓપન વર્ક સર્જરી કરવા આવ્યા હતા એની.
અને તમે અહીંયા કેટલા દિવસથી પછી?
ચાર દિવસથી અહીંયા છે, બાર તારીખથી અમે અહીંયા જ છે.
તો તમને પ્રશાસન તરફથી શું કહેવામાં આવ્યું છે અત્યાર સુધી?
કશું જ નહીં, હજુ કોલ આવે ત્યારે તમારે અહીંયા આવવાનું, ત્યાં લગીન કશું.
ડીએનએ સેમ્પલ માટે કંઈ કીધું છે?
ના,
ડીએનએ સેમ્પલ તમે બાર તારીખનું આપી દીધું છે, આયા ત્યારનું આપી દીધું છે, પાંચ વાગ્યાનું.
ફર્સ્ટ લોટમાં
ત્યારથી પછી અત્યાર સુધી સમાચાર અંદરથી?
કોઈ સમાચાર એટલે અમે અહીંયા આવીને સમાચાર જોઈને જતા રહીએ છીએ કે ભાઈ કેટલે પહોંચ્યું, કેટલે પહોંચ્યું, એટલે અમને આમ ખબર પડે કે અમારો કેટલું છે. પછી કેટલા દિવસ અમે હોટલમાં સ્ટે કરીએ અને કેટલું એ કરીએ.
સાચી વાત છે, કારણ કે હોટલના પણ ભાડા પછી ખર્ચા મોંઘા.
અમે ચાર રૂમ રાખી હોટલમાં, ચાર રૂમ છે અમારી.
તમે આણંદના રહેવાસી છો?
ખર્ચ કરતાં પણ અમે બેસિકલી હોટલમાં રહીએ ચાર દિવસ, it is tough for us in this situation.
આણંદના રહેવાસી. नहीं, आज से वो लोग बोलते हैं कि चलो डीएनए तो उसके उसके बाद seventy two hours के तीन दिन गिनेगा, उसके बाद में दिन गिना जाएगा।
અને અમે લોકો અ, વિચારી અમને એટલો ટાઈમ આપે કે yes, you call for after two days, you will have call after two days, right? It's a long wait, then no problem.
नहीं, ऐसा जिसका मैच होता है उसका देखा जा रहा है, ऐसा
સાચી વાત છે કાકા, ખૂબ જ દુઃખદ દુર્ઘટના છે અને આનામાં ઘણા લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે અને જેમ જેમ ડીએનએ આપવાની કામગીરી ચાલી રહી છે તેમ તેમ આપવામાં આવી રહ્યા છે. તો હજી તમારા ડીએનએ મેચિંગની અંદરથી કોઈ
गारंटी उसका भी कोई गलती नहीं है, क्योंकि इतना सारा वो बॉडी तो पूरा है ही नहीं, वो
હા હા નહીં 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 નહીં, કંઈ નથી.
કાકા, તમે
અહીંયા અહીંયા
तो मिलाना
પાણી પીવો.
ડીએચઓને ડીએચઓને બધા અમારી સાથે જ છે.
हमारा तो हो गया डी एन ए, वो आ गया रिपोर्ट, पर जो बॉडी का उसको कौन सा पार्ट है, किसका है, वो तो अभी कुछ मालूम ही नहीं है ना किसी को, कौन सा पार्ट है, क्या आएगा, हमको क्या मिलेगा, वो हमें भी पता नहीं है ना।
અમારો એમપી પણ સાથે છે, મિતેશભાઈ, ધારાસભ્ય પણ મારી જોડે છે. પણ અહીંયા જે વ્યવસ્થા કરી છે, very much satisfied. We are very much satisfied. No chaos, all facilities nice.
हाँ, वो ऐसे हो गया, flight crash होने के बाद हो गया, पर जो हमने डी एन ए दिया उसके
We
તમે
बाद भी चार पाँच
હા,
બહારથી આવ્યા છો કે
बजे छः बजे
બહાર બહારથી આવ્યું.
ક્યાં છો તમે?
होगा ये हमारा कई बहत्तर
તમે ક્યાં રહો છો?
હું ઓસ્ટ્રેલિયા છું.
कलाक हो गया, पाँच छः
ઓસ્ટ્રેલિયાથી. તો તમે અત્યારે અહીંયા ફરવા માટે આવ્યા હતા?
નહીં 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 નહીં, આના માટે.
આ ઇન્સિડન્સ થયો એના પછી તમે અહીંયા આવી ગયા છો.
ચલો કાકા હવે.
તો આ પરિજન હતા જેઓ આશા સેવી રહ્યા છે કે તેમને જલ્દીથી ડીએનએ મેચ થાય અને તેમની બોડી તેમને મળી જાય. ક્રિનલ મિસ્ત્રી જે તેમના ભત્રીજી હતા અને તેમના પિતા જે છે તે તેમને જલ્દીથી તેમની દીકરીની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે એમના ડીએનએ મેચ થાય. આજે ત્રણ દિવસ થઈ ચૂક્યા છે, તેમ પણ તેમ છતાં હજી તેમને પ્રશાસનની કોઈ સૂચના નથી મળી કે તેમના ડીએનએ મેચ થયા છે કે આગળ શું પ્રોસેસ છે. તો આ પરિવાર જે છે તે આશા સેવીને બેસી રહ્યો છે કે ક્યારે તેમના દીકરી અંગે તેમને માહિતી મળે. પૂર્વિન સુથાર, Gujarat Tak, Ahmedabad.